જૂનાગઢ પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અન્વયે બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ ખાતે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂનાગઢના કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા સર, બહાઉદ્દીન કોલેજના આચાર્યશ્રી તથા આરટીઓ કચેરીના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાવત્ત્વં સંસ્થિતો ભવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપણી વચ્ચે મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને આપણી પરંપરા મુજબ હવે ક્ષણ છે એમના અભિવાદનની, એમના સન્માનની, એમના સત્કારની. મુખ્ય હેતુ છે અકસ્માતમાં થતા મૃત્યુનો ઘટાડો કરવો અને એકંદરે અકસ્માતમાં પણ ઘટાડો કરવો. આજે આપણા સૌના સહિયારા અને સધિયારા પ્રયાસથી આપણું રાષ્ટ્ર ખૂબ આગળ વધી રહ્યું છે, ખૂબ સમૃદ્ધ થઈ રહ્યું છે. આપણી પાસે નવા નવા વાહનો આવે છે, પરંતુ એ વાહનોને ચલાવવા માટેનો વિવેક એ ક્યાંક ને ક્યાંક એની ઉણપ છે અને એ વિવેક જાગૃત રહે એટલા માટે થઈ અને આપણે આવા કાર્યક્રમો કરવા પડે છે.
કે પ્રયોજનમ અનુદિશ્ય મંદો અપી ન પ્રવર્તતે, કે કોઈને કોઈ કાર્ય પાછળ કંઈક ને કંઈક પ્રયોજન રહેલું હોય છે. તો આજનો જે માર્ગ સલામતીનો કાર્યક્રમ જે છે, અવેરનેસ પ્રોગ્રામ જે છે, એમાં પણ તમે જાણો છો કે આપણે બાઇક લઈને જતા હોય તો હેલ્મેટનો ઉપયોગ નથી કરતા, ગાડી લઈને જતા હોય તો સીટ બેલ્ટનો ઉપયોગ નથી કરતા, ઓવર સ્પીડમાં આપણે જતા હોઈએ, એમાં 5 કે 10 મિનિટમાં કંઈ ફરક નથી પડતો, છતાં આપણી સ્પીડ વધારે હોય, સ્ટન્ટ કરતા જતા હોઈએ, ખાસ કરીને યુવા જે કહીએ આપણે કોલેજ અને શાળાઓના જે વિદ્યાર્થી, એ સ્ટન્ટ કરીએ એના કારણે શું થાય છે, આપણા જીવને તો જોખમમાં મૂકીએ આપણે, પણ સામેવાળી વ્યક્તિ છે એના જીવને પણ આપણે જોખમમાં મૂકતા હોઈએ. આપણે ઝડપની મજા અને મોતની સજા, એ તમને બધાને ખબર છે કે ઝડપ આપણે હોય તો ક્યારેક મોત પણ આવી શકે. આપણા માતા પિતા આપણી કેર ના લે અથવા આપણા માતા પિતા જે કેર લે એના કરતા વધારે વહીવટી તંત્ર આપણી કેર લેવા માટે અહીંયા પધારેલા છે.
તમને બધાને કેપનું પણ વિતરણ કરવામાં આવ્યું, હેલ્મેટનું પણ વિતરણ કરવામાં આવશે, ક્વિઝ પણ રમાડી હતી. તો આ બધું જે થયું છે એમાં કિંમતી સમય સાહેબે જે ફાળવ્યો છે, કલેક્ટર સાહેબ, આરટીઓ સાહેબ અને ડીવાયએસપી સાહેબ અને આપણા નિષ્ણાત, એ બધાનો ફરીવાર ખૂબ ખૂબ આભાર માની હું મારી વાણીને વિરામ આપું છું. Thank you.
અને જે અકસ્માત થાય છે એમાંથી 76.3% અકસ્માત એટલા માટે થાય છે કે હેલ્મેટ નથી પહેર્યું હોતું ટુ વ્હીલરમાં. અને ફોર વ્હીલમાં જે અકસ્માત થાય છે અને જે મૃત્યુનું કારણ હોય છે, એ મૃત્યુના કારણમાં 93% કેસ એવા હોય છે કે મૃત્યુ એટલા માટે થાય છે કે સીટ બેલ્ટ નથી પહેર્યો હોતો. તો ફક્ત હેલ્મેટ અને સીટ બેલ્ટ જો આપણે આટલી પણ નાનકડી અવેરનેસ આવી જાય તો પણ આજે મૃત્યુ દર છે એમાં ધરખમ ઘટાડો આપણે કરી શકીએ છીએ. આવી જ પ્રસંગાનુરૂપ માહિતી આપણને આપે અને આ કાર્યક્રમને આગળ વધારે એ માટે આ કાર્યક્રમના સૂત્રધાર અને જેમણે આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા આરટીઓ સાહેબ શ્રી પંચાલ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન આપે. પંચાલ સાહેબ.
ગોલ્ડન અવર એટલે માર્ગ અકસ્માત થાય અને ઈજાગ્રસ્ત વ્યક્તિ હોય એને જે સારવાર પૂરી પાડવા માટે જે પ્રથમ કલાક હોય અકસ્માત થયા એને ગોલ્ડન અવર કહેવાય. અને ગુડ સમરિટન એટલે એ વ્યક્તિ જે વિના કોઈ લાભની અપેક્ષાએ સ્વૈચ્છિક ઈજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચાડે અથવા તેને મદદ કરવા માટે આગળ આવે, કાં તો અકસ્માત સ્થળ પર એને મદદ કરે, ગુડ સમરિટન કહેવાય.
સાચા દેશના નાગરિક એ જ હોય છે જે નિયમોનું પાલન કરે છે. નિયમોનું પાલન એ આપણી સેફટી માટે છે, આપણા પોતા માટે છે. ખૂબ ખૂબ સરસ મજાની માહિતી પંચાલ સાહેબે આપણને પૂરી પાડી. હવે આ ક્રમને આગળ વધારતા આપણા વચ્ચે ઉપસ્થિત છે આપણા ડીવાયએસપી સાહેબ શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પટ્ટણી સાહેબને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગોચિત ઉદ્બોધન આપે અને અમારા વિદ્યાર્થીઓને લાભાન્વિત કરે.
ઘણી વખત બીજા મિત્રોનું વ્હીકલ લઈને જતા હોઈએ છીએ તો તેમાં કંઈક ખામી હોય છે, તો એના કારણે પણ અકસ્માત થતો હોય છે. હું એક અકસ્માતનો ભોગ બનેલો છું, અધિકારી છું. મારી ફરજ ઉપર નાઇટ કરીને આવતા હતા અને મેં સીટ બેલ્ટ બાંધેલો, એના કારણે મારો બચાવ થયો. જે ટાયર લેસ થઈ ગયું, મારું કંઈ પોતાનું વ્હીકલ ન હતું, પણ મારા કોન્સ્ટેબલનું વ્હીકલ હતું ને એના ટાયર લેસ હતા, એના કારણે ઝાડ સાથે અથડાઈ ગઈ, બ્લાસ્ટ થતા અને મારો ગંભીર અકસ્માત થયેલો. 69 જેટલા ફ્રેક્ચર થયેલા હતા, પણ સીટ બેલ્ટના કારણે મેં લગાવેલો હતો, જેથી મને ઇન્જરી ઓછી થઈ થોડી, પણ કહેવાનો મિનિંગ એવો છે કે આપની જે સતર્કતા છે એ બહુ જરૂરી છે. આપણાથી કોઈ આપણા ભાઈ બહેનો કે માતા પિતા કોઈને પણ આ રીતે જે બેફામ ચલાવતા હોય, વ્હીકલની જાળવણી ના કરતા હોય, તો એ ખાસ કરવું જોઈએ. જેવી રીતે શરીરમાં આપણે એક્સરસાઇઝની જરૂર છે, એ રીતે વ્હીકલ પણ આપણે અઠવાડિયે રજાના દિવસે એનો ઉપયોગ કરી અને સાફ સફાઈ કરી, બ્રેક, ઓઇલ, પાણી, હવા, ટાયર ટ્યુબ, આ તે લાઇસન્સ પણ જોડે રાખવું, કાગળો પણ રાખવા. અને પોલીસની મદદમાં જ્યારે પણ કોઈ વ્હીકલ ખોવાઈ જાય તો એને તાત્કાલિક નોંધ કરાવવી જોઈએ.
સાહેબને સાંભળવા માટે તેને ઘણા સમયથી રાહ જોઈને બેઠા છે અને ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, એવા આપણા માનનીય કલેક્ટર સાહેબને જ વિનંતી કરીશ કે તેઓ પ્રસંગોચિત ઉદ્બોધન પૂરું કરે.
રોડ સેફ્ટી 2025. ઘણીવાર તમને થાય કે સાહેબ, હું તો બધું જ નિયમનું પાલન કરનાર કે પાલન કરનારી છું, પણ તમને ખબર નથી કે સામે જે વ્યક્તિ આવી રહ્યો છે અથવા તમારી બાજુમાંથી જે વ્હીકલ લઈને જઈ રહ્યો છે એ કેટલું નિયમનું પાલન કરે છે. તો કોકની બેદરકારીમાં ક્યારેક આપણે ભોગ બની જઈએ. છોકરો કે છોકરી કોલેજમાં આવે એટલે પપ્પા પૂછે કે મમ્મી પૂછે કે તાર શું જોઈએ છે, તો શું કહેશે? એક્ટિવા લઈ દો, બાઇક લઈ દો. પણ એ સારી વસ્તુ, ચલો તમે ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા છો, તમારો પણ હવે ગ્રો થઈ ગયો છે, પણ એટલું કરી શકીએ તમે તમારા મા બાપને ખાલી એટલી તમે એક બાંયધરી આપો કે હું લાઈફમાં ક્યારે મારું બાઇક, એક્ટિવા કે હેલ્મેટ વગર નહીં ચલાવું અને ભવિષ્યમાં જ્યારે હું ગાડી લઈશ તો હું સીટ બેલ્ટ વગર લઈશ.
આપણે આપણું પણ ધ્યાન રાખશું અને આપણી સાથે ચાલવાવાળા જે રાહદારીઓ છે, જે બીજા વાહન ચાલકો છે, એમનું પણ ધ્યાન રાખશું અને એક દેશના સાચા અને સત્યનિષ્ઠ નાગરિક હોવાનો પુરાવો આપશું.
અને એક ટ્રેકથી વધારે હોય તો ફોર ટ્રેક હોય, સિક્સ ટ્રેક હોય, જો ડબલ ટ્રેકથી પણ વધારે રસ્તો ક્રોસ કરવા પ્રયત્ન કર્યો છે ડિવાઈડરને કૂદીને, તો અકસ્માતનો ભોગ બન્યા. તો રસ્તો કેમ ક્રોસ કરવાનો? એકી સાથે ક્યારે ફોર ટ્રેક રસ્તો એકી સાથે ક્યારેય ક્રોસ નહીં કરવાનો. Can be seen, આ એક વ્યાખ્યા, આ સૂત્ર છે. તમે સામેથી આવતા વાહનના ડ્રાઈવરને તમે જોઈ શકો અને ડ્રાઈવર તમને જોઈ શકે, એટલે કટોકટીના સમયે કંઈ પણ નિર્ણય લઈ શકે, તમને પણ એ હોર્ન મારી શકે, સાઈડમાં જઈ શકે, કંઈ ને કંઈ બચાવવાનો પ્રયત્ન કરી શકે.
આજરોજ જૂનાગઢ શહેર ખાતે બહાઉદ્દીન કોલેજમાં રોડ સેફ્ટી મંથ 2025નું આયોજન થયું હતું, જેમાં કાર્યક્રમમાં આરટીઓ શ્રી, ડીવાયએસપી શ્રી, રોડ સેફ્ટીના એક્સપર્ટ શ્રી, જે કોલેજના પ્રિન્સિપલ શ્રી, વિદ્યાર્થી મિત્રો બહુ મોટી સંખ્યામાં આવ્યા. સાથે સાથે એક ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જેમાં ભાગ લીધો. લગભગ 250 જેટલા લોકો એમાં ભાગ લીધો અને એમાં ટોપ 20માં જે આવ્યા એ બધાને આજે અમે હેલ્મેટ અને એનું પ્રમાણપત્ર પણ એનાયત કર્યું છે. આપના માધ્યમથી ખાસ લોકોને એ જ કહેવાનું કે જ્યારે પણ આપ વ્હીકલ ચલાવો ત્યારે હેલ્મેટનો ઉપયોગ કરો, ટુ વ્હીલર હોય ત્યારે. ફોર વ્હીલર હોય તો ખાસ તો સીટ બેલ્ટનો ઉપયોગ કરો. ભલે આપ પાછળ ફોર વ્હીલરમાં બેઠા હોય ત્યારે પણ સીટ બેલ્ટનો ખાસ ઉપયોગ કરો. પોતાની સેફ્ટીની સાથે સાથે રાહદારીઓ છે એમની પણ સેફ્ટીનું ધ્યાન રાખો અને સમાજમાં એક સેફ વાતાવરણ ઊભું કરવામાં સરકારશ્રીના પ્રયાસો છે, એમાં ખાસ સહયોગ આપો એવી નમ્ર વિનંતી છે.
બહાઉદ્દીન કોલેજ ખાતે માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક સરસ રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા. પ્રિન્સિપલ સાહેબ, ડીવાયએસપી સાહેબ, રોડ સેફ્ટી એક્સપર્ટ નિવૃત્ત આરટીઓ અધિકારી જેવી શાહ સાહેબ પણ ઉપસ્થિત રહેલ હતા. જેમાં વિદ્યાર્થીઓમાં એક ટોપીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રોડ સેફ્ટીનો માર્ગદર્શન સંદેશો આપતો એક લોગો હતો. ગઈ રોજના 250 વિદ્યાર્થીઓમાં ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોપ 20 વિદ્યાર્થીઓમાં છોકરીઓ અને ટોપ 20 વિદ્યાર્થિનીઓ છોકરા અને છોકરીઓ એમ 40 હેલ્મેટ આપીને વિદ્યાર્થીઓમાં નિયમોનું પાલન કરે એના માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને માર્ગ સલામતી અંગેનો જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આપ સૌને પણ વિનંતી છે કે મીડિયાના માધ્યમથી લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન થાય તે અંગેની જાગૃતતા લાવવામાં આવે.